મહારાષ્ટ્ર સ્ટેટ જર્નાલિસ્ટ એસોસિએશનનું વિભાગીય અધિવેશન પચોરા ખાતે ઉજવણી સાથે સંપન્ન થયું. ભડગાંવ પચોરા વિધાનસભા મત વિસ્તારના કાર્યકારી ધારાસભ્ય કિશોરઅપ્પા પાટીલે પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો હતો કે જલગાંવ વતી આયોજિત સંવાદ યાત્રામાં ગઠબંધન સરકારને કરવામાં આવેલી માંગણીઓ પૂરી કરવામાં હું રાજ્યના મુખ્યમંત્રી એકનાથજી શિંદે સાથે મુલાકાત કરીશ. પત્રકાર એસોસિએશનના ખાનદેશી વિભાગીય અધિવેશનમાં પ્રતિનિધિત્વ રાજ્ય પત્રકાર સંઘ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું હતું. વિભાગીય પ્રમુખ કિશોર રાયસકડા, મરાઠવાડા લાયઝન ચીફ કુંડલિક વાલગે વાલેકર, ધુલે જિલ્લા પ્રમુખ જીતેન્દ્રસિંહ રાજપૂત, સંજય ફૂલ સુંદર. મંચ પર જિલ્લાના તમામ જિલ્લાના પ્રમુખ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય પત્રકાર સંઘ વતી રાજ્ય પત્રકાર સંઘે આ ક્ષેત્રમાં નોંધપાત્ર કામગીરી કરનારને સન્માનિત કર્યા હતા. રાજકીય, સામાજિક અને શૈક્ષણિક પત્રકારત્વ હજાર પત્રકારોનો વીમો, ટ્રેક સૂટ, ઘડિયાળ અને વિવિધ સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. પચોરા ખાતે મહારાષ્ટ્ર સ્ટેટ જર્નલિસ્ટ એસોસિએશનના ખાનદેશ વિભાગે તેનું વિભાગીય અધિવેશન ઓગણત્રીસ ઓગસ્ટના રોજ પ- પાચોરાના સ્વામી લોન્સ ખાતે પૂર્ણ કર્યું. રાજ્ય પત્રકાર સંઘના પ્રદેશ મહામંત્રી ડોક્ટર વિશ્વાસરાવ આરોટેની અધ્યક્ષતામાં સત્રનું સમાપન થયું. મહારાષ્ટ્ર રાજ્ય કાર્યકારી પ્રમુખ પ્રવીણ, વિભાગીય પ્રમુખ કિશોર સપકાળે રાયસકડા, કાર્યકારી પ્રમુખ અબરાઝ મિર્ઝા, ઉપપ્રમુખ ભુવનેશ દુસાને, ઉપપ્રમુખ ડોક્ટર પ્રો વિજય ગાડે, લાયઝન હેડ રાકેશ સુતાર, જીઆર જિલ્લા પ્રમુખ નાગરાજ પાટીલ, જલગાંવ જિલ્લા પ્રમુખ ભૂષણ મહારાજ, રાવેર જિલ્લા પ્રમુખ નવલે, જિલ્લા પ્રમુખ નંદકુમાર શેલકર, જિલ્લા સંગઠન મહેન્દ્ર સૂર્યવંશી, પચોરા ટીટી પ્રમુખ પ્રવીણ બ્રાહ્મણ, ભડગાંવ પ્રમુખ અશોક પરદેશી, ચાલીસગાંવ પ્રમુખ ગફાર મલિક, અમલનેર પ્રમુખ સાધન મેળે, પ્રમુખ મરા ભગવાન મરાઠે, ગણેશ રાવલ વગેરે મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ માટે સમગ્ર મહારાષ્ટ્રમાંથી અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પચોરા, ભડગાંવ, અમલનેર તાલુકાના ઓગણીસ મહાનુભાવોનું વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું. પાચોરા તાલુકાના પ્રખ્યાત ઉદ્યોગ સાહસિક શાંતારામ સોનજી પાટીલને જીવન ગૌરવ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. પાચોરા ભડગાંવ વિધાનસભાના ધારાસભ્ય કિશોરપ્પા પાટીલને વિધાનસભા રત્ન અને શાંતારામ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. ચૌધરીનું જીવન પુરસ્કારથી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહારાષ્ટ્ર રાજ્ય પત્રકાર સંઘ ખાનદેશ ક્ષેત્રીય અધિવેશન માટે પચોરામાં આવેલ પત્રકારોનું ફ્રી ટ્રેકસૂટ, ઘડિયાળ અને વીમાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે વિભાગીય પ્રમુખ કિશોરરાય સકડાની સંકલના સંકલ્પનાથી રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે સિત્તેર પત્રકારોએ રક્તદાન કર્યું. કાર્યક્રમના અંતે જર્નલિસ્ટ યુનિયન દ્વારા સ્વર્ગસ્થ પત્રકાર પ્રમોદ સોનવણેના પરિવારને આર્થિક સહાય તરીકે પત્રકાર સંઘ તરફથી રૂપિયા અગિયાર લાખનું વીમા કવચ અને પત્રકાર સંઘ તરફથી રૂપિયા એકાવન હજારની આર્થિક સહાય આપવામાં આવી હતી. આ સાથે ધારાસભ્ય કિશોર પાટીલે પણ રૂપિયા એકાવન હજારનું યોગદાન આપ્યું હતું. સ્વર્ગવાસી પ્રમોદ સોનવણેના બંને બાળકોના શિક્ષણની સંપૂર્ણ જવાબદારી પત્રકાર ટીમે લીધી છે. પ્રદેશ મહામંત્રી ડોક્ટર વિશ્વાસરાવ અરોટે અને કિશોરરાય સકડા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. સ્વર્ગવાસી પ્રમોદ સોનવણેની માતાની આંખમાંથી આંસુ સરી પડ્યા ત્યારે ડોક્ટર વિશ્વાસરાવ અરોટેએ તેઓને હિંમત આપી અને સમગ્ર પત્રકાર ટીમે તેમનું દુઃખ વહેંચવાનું વચન આપ્યું. આ ક્ષણ હાજર રહેલા લોકોના મનમાં ઊંડી અસર કરી હતી. મહારાષ્ટ્ર સ્ટેટ જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા આયોજિત સંમેલનમાં ખાનદેશ વિભાગના પત્રકારોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં ખાનદેશ વિભાગીય પ્રમુખ કિશોરરાય સકડા, ઉપપ્રમુખ ભુવનેશ દુસાને, કાર્યકારી પ્રમુખ અબરાર મિર્ઝા, કોમ્યુનિકેશન હેડ ઉપસ્થિત રહ્યા હતા. રાકેશ સુતાર, પચોરા તાર પ્રમુખ પ્રવીણ બ્રાહ્મણ, શહેર પ્રમુખ રાજેન્દ્ર ખેરનાર, ઉપપ્રમુખ સ્વપ્નિલ કુમાવત, ઇલેક્ટ્રોનિક મીડિયા તાલુકા પ્રમુખ ગજાનન લદે, ભાલચંદ્ર રાજપૂત, ભડગાંવ પ્રેસ અટેકે કૃતિ સમિતિ શહેર પ્રમુખ કાસોડાના મુહમ્મિલ શેખ, ચેતન મહાજન, અલીમ શાહ, સાગર શેલાર. તેને સફળ બનાવવા માટે જાણીતા કાનૂની નિષ્ણાંત કવિતાતાઈ મસારેએ સખત મહેનત કરી હતી. કિશોરરાય સાંકડા ખાનદેશ વિસ્તારના પત્રકારોની મૂર્તિ બની ગયા. જેણે જીત્યો તેણે સિકંદર. કિશોર સંગઠન માટે રાત દિવસ યોગદાન આપ્યું. સ્વર્ગસ્થ પ્રમોદ સોનવણેના પરિવારજનોને સ્ટેટ જર્નલિસ્ટ એસોસિએશન તરફથી અગિયાર લાખ રૂપિયાની મદદ. સંસ્થામાં તેમનું ઘણું યોગદાન છે. Editor in chief Ramzan Mansuri, Surat.
આપ જોઈ રહ્યા છો Somwar Time News channel, bureau report, Surat.